જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવીશું શું? મેથીની મસાલાવાળી બિસ્કીટ ભાખરી. તો એમાં શું શું જોઈશે જો કહું. એક તો આ ઘઉંનો લોટ જોઈશે, આ મેથી છે, સૂકી મેથી, કસૂરી મેથી કે ને એ, હળદર છે, આ મરચું છે સૂકું, આ મીઠું, આ તેલ જોઈશે આપણે મોણી દેવા માટે, અને ગરમ મસાલો છે, પાણી જોઈશે. તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીએ મસાલાવાળી મેથીની બિસ્કીટ ભાખરી. જો આપણે હવે મીઠું નાખ્યું અંદર, એટલે ભાખરીનો લોટ પછી બાંધી દઈએ. મસાલા ભાખરી, બિસ્કીટ ભાખરી. જો મરચું નાખ્યું સૂકું, પછી હળદર નાખી, જો આ ગરમ મસાલો નાખ્યો થોડો. જો આ મેથી નાખી દીધી અંદર, કસૂરી મેથી કે સૂકી મેથી એ નાખી દીધી. હવે આપણે એને મિક્સ કરી લેવાનું, મિક્સ કરી નાખવાનું બધું. જો હવે તેલનું મોણ નાખી દઈએ. આપણે તેલ થોડું વધારે નાખવાનું, મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. મોણ એટલું નાખવાનું કે આપણે મુઠ્ઠી વરવી જોઈએ એટલું. જો બધું મિક્સ કરી લેવાનું, તેલ નાખીને, મોણ નાખીને. જો હવે આ રીતે મોણ નાખી દેવાનું મુઠ્ઠી પડતું. જો આ રીતે મુઠ્ઠી વરવી જોઈએ. જો આપણો લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે એને દસ મિનિટ માટે ઢાંકીને મૂકી રાખીશું. જો આ દસ મિનિટ થઈ જશે, હવે આપણે ભાખરી વણી લઈએ.
જો આપણા ભાખરી વણી લીધી ને, હવે આપણે આને નાના નાની કાપી લઈશું સરખી બધી ગ્લાસથી. જો આ રીતે કાપી લેવાની ગોળ ગોળ. જો આ રીતે આપણે ગોળ કાપી લેવાની એટલે બધી એક સરખી થાય. હવે આપણે આને લઈ લઈએ પેલી ડીશમાં. જો આ રીતે વણ લેવાની પહેલાં. જો આ રીતે વણ લેવાની, પછી આપણે ગલાસથી કાપી લઈએ એટલે બધી સરખી ભાખરી થાય. અને અઠવાડિયા સુધી ખાઈએ તો વાંધો આવતો નથી. જો આ રીતે ગ્લાસથી છે તે જ કાપી લેવાનું છે, ભાર દઈએ એટલે કપાઈ જાય. જો આ રીતે બધી વણી લેવાની છે આપણે. સેજ ભાખરી જાડી રાખવાની. જો વણી લીધી, હવે આપણે આને ગ્લાસથી કાપી લઈશું. જો આપણે ભાખરી વણી લીધી છે, હવે આ કાપી લીધી છે. હવે આપણે આમાં સેજ તેલ લગાવી દઈએ ગોળ પડતું, પછી એને શેકી લઈએ ભાખરીને. જો આપણે ગેસ ઉપર મૂકી દીધી છે કઢાઈ, હવે આપણે આમાં ભાખરી શેકી લઈશું. જો આ રીતે હવે અંદર આપણે શેકવા મૂકી દઈએ બધી. મૂકી દો બધી, ગોળ ફરતી બધી મૂકી દેવાની. તેલ લગાવી દીધું છે અને હવે આપણા રીતે બધી મૂકી દઈએ જેટલી આવે એટલી. જો આ રીતે આપણે શેકી લેવાની છે બધી. બંને બાજુ ફેરવતા જવાનું અને શેકતા જવાનું. ધીમા ગેસે શેકવાની છે, ધીમા ગેસે. જો આ રીતે ફેરવી લેવાની, ફેરવતા રહેવાનું એટલે બંને બાજુ સરખી ચડી જાય.
જુઓ, તૈયાર છે આપણી મસાલાવાળી મેથીની બિસ્કીટ ભાખરી. તો જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.